આજે આપણે હસ્વ ઉનો નિયમ છ જોશું. તો ચાલો જોઈએ. તો નિયમ છ આ પ્રમાણે છે કે જ્યારે ઉત, ઉદ, ઊન અને ઉપ પૂર્વ પ્રત્યય એટલે કે પ્રિફિક્સ તરીકે ઉપયોગ થયો હોય ત્યારે તે સ્વર હસ્વ ઉ હોય. તો આપણે ચાલો સરખી રીતે આને સમજીએ. તો અહીંયા એક વાત એ પણ જણાવી દઉં કે અહીંયા હસ્વ ઉનો નિયમ ત્રણ પણ લાગુ પડે છે. ને નિયમ ત્રણ આમ મુજબ હતો કે સંયુક્તાક્ષર એટલે કે જોડાક્ષર કે અડધા અક્ષર પહેલાંનો સ્વર હસ્વ હોય. તો આ નિયમને પણ તમે ધ્યાનમાં રાખજો અને આપણે આ નંબર છ જે અત્યારે જોઈએ છે એ પણ ધ્યાનમાં રાખજો, એટલે તમને સરખી રીતે સમજાઈ જાય. તો ચાલો જોઈએ. તો અહીંયા જે ઉદાહરણ આપ્યા છે એટલે કે એક્ઝામ્પલ આપ્યા છે એ છે ઉત, જે પૂર્વ પ્રત્યય તરીકે એટલે કે પ્રિફિક્સ તરીકે ઉપયોગ થયો છે એ ઉત શબ્દ છે. તો ઉતવાળા એક્ઝામ્પલ છે. તો અહીંયા સૌથી પહેલો શબ્દ છે એ છે ઉત્કર્ષ. ઉત્કર્ષ એટલે કે અ રાઇઝિંગ, ઉત્કર્ષ. અહીંયા આપણે તમને કીધું જે નિયમ મેં કીધો કે સંયુક્તાક્ષર અને જોડાક્ષરવાળો પણ આપણે ધ્યાનમાં રાખીએ અને આપણે ઉત છે એ પૂર્વ પ્રત્યય એટલે પ્રિફિક્સ તરીકે છે એ પણ ધ્યાનમાં રાખીએ. તો આ શબ્દ છે ઉત્કર્ષ. એના પછીનો શબ્દ છે ઉત્કૃષ્ટ, એટલે કે હાયર ક્વોલિટી, ઉત્કૃષ્ટ એકદમ બેસ્ટ ક્વોલિટીવાળું હોય એને ઉત્કૃષ્ટ કહેવાય. તો અહીંયા પણ આપણે જોઈ શકીએ છીએ કે અડધા અક્ષર જે વાળો સંયુક્ત અક્ષરવાળો નિયમ પણ લાગુ પડે છે અને આ ઉત પ્રિફિક્સ એટલે કે પૂર્વ પ્રત્યય તરીકે ઉપયોગ થયો છે એ પણ લાગુ પડે છે. એના પછીનો આ શબ્દ છે ઉત્કંઠ. ઉત્કંઠ એટલે એક્સ્ટ્રીમલી ઈગર, આપણે એકદમ ઉત્કંઠ હોય, ઈગર હોય, આપણે કોઈ પણ વસ્તુ કરવા માટે આતુર હોય તેને ઉત્કંઠ કહેવાય. તો અહીંયા પણ આપણે જોઈ શકીએ છીએ કે બંને લાગુ પડે છે. જ્યારે આપણે આવી રીતે ત જોઈએ એનો મતલબ એ છે કે બી ત અડધો પણ છે અને ત આખો પણ છે. તો ઉત્કંઠ, એક્સ્ટ્રીમલી ઈગર. એના પછીનો જે શબ્દ છે ઉત્કંપ, એકદમ શેકિંગ, ધ્રુજવું, ઉત્કંપ. તો એ આ ઉતવાળા શબ્દો છે. એટલે આપણે જોયા કે અહીંયા ઉત છે એ પૂર્વ પ્રત્યય એટલે કે પ્રિફિક્સ તરીકે પણ એનો ઉપયોગ થયો છે અને અહીંયા ઉત એટલે કે અડધા, આવી રીતે ત અડધો છે અને ત આવી રીતે હોય તો પણ આપણે એને અડધો ને એક આખો એમ કામ કરીએ છીએ. તો આ બધા એ શબ્દ હતા ઉતવાળા. હવે આપણે બીજા જ ઉદાહરણ એટલે કે બીજા જે છે એને પણ આપણે ઉદાહરણ જોઈએ, એક્ઝામ્પલ, એટલે તમને ખબર પડે.
તો અહીંયા જે પૂર્વ પ્રત્યય આપણે લીધો છે એ છે ઉદ. હવે આ ઉદ છે એની તમે અહીંયા જે ઉદાહરણની અંદર તમે જુઓ છો એમાં દની નીચે આવી રીતે છે, એટલે એનો અર્થ એવો થયો કે ત્યાં દ છે એ અડધો મૂળાક્ષર છે, બરોબર છે? તો હવે આપણે જોઈએ કે અડધો મૂળાક્ષર, એટલે અહીંયા એ પણ નિયમ લાગુ પડે છે કે જે સંયુક્તાક્ષર અને જોડાક્ષરવાળો અને અહીંયા પૂર્વ પ્રત્યયવાળો એટલે કે પ્રિફિક્સવાળો નિયમ પણ લાગુ પડે છે, બરોબર છે? તો આપણે ચાલો જોઈએ હવે કે કેવી રીતે છે. તો અહીંયા જે સૌથી પહેલું જે ઉદાહરણ છે એ છે ઉદ્ગમ. ઉદ્ગમ એટલે કે ગોઈ ગોઈંગ હાયર, ઉદ્ગમ, ઉદ્ગમ સ્થાન. અને બીજો મિનિંગ થાય આપણે કોઈ પણ જગ્યાની શરૂઆતનો જે હોય એ ઉદ્ગમ, બરોબર છે? તો આ છે ઉદ્ગમ. એના પછી છે ઉદ્બોધન. ઉદ્બોધન મીન્સ એક્સક્લેમેશન. આપણે જે એક્સક્લેમેશન માર્ક મૂકીએ એ પણ થાય, અને અવેક્ટ, આપણે કોઈને અવેક કરીએ એટલે એને ઉદ્બોધન કર્યું કહેવાય આપણે. તો ઉદ્બોધન, તો એની અંદર બોધન એક શબ્દ છે અને એની આગળ આપણે ઉદ પૂર્વ પ્રત્યય એટલે પ્રિફિક્સ તરીકે ઉપયોગ કર્યો છે, એટલે એ નિયમ પણ લાગુ પડે અને સંયુક્તાક્ષરવાળો નિયમ પણ લાગુ પડે. એના પછી છે ઉદ્ભવ. ઉદ્ભવ એની પણ ઉદ છે એ પૂર્વ પ્રત્યય છે અને ભવ એ શબ્દ જ છે, એટલે બે ભેગા કર્યા છે, એટલે આપણે એ નિયમ પણ લાગુ પડે છે, એટલે એનું થાય ક્રિએશન, ઉદ્ભવ કરવું, બર્થ એમ પણ થાય છે. તો ઉદ્ભવ. એના પછીનો જે શબ્દ છે આ ઉદાહરણ મીન્સ એક્ઝામ્પલ. તો હરણ એક શબ્દ છે, એની આગળ ઉદા એટલે પ્રિફિક્સ તરીકે ઉપયોગ થયો છે, એટલે આપણે અહીંયા હસ્વ ઉ લીધો છે અને અહીંયા ઉદ, અહીંયા સંયુક્તાક્ષર એમ પણ છે એટલે આપણે કરીએ છીએ. તો તમને આ ઉદવાળા પણ સમજાઈ ગયા હશે. તમે ડિક્શનરીમાં જોઈ શકો છો આ ટાઈપના એક્ઝામ્પલ, ઉદાહરણ બધા, અને તમે સમજી શકો છો. હવે આપણે એના પછીનો જોઈએ. હવે આ જે પ્રિફિક્સ તરીકે એટલે કે પૂર્વ પ્રત્યય તરીકે ઉપયોગ થયો છે એ છે ઉન. હવે અહીંયા ઉન છે, અહીંયા આપણે સંયુક્તાક્ષર અને જોડાક્ષર હોય તો એની પહેલાંનો અક્ષર હસ્વ આવે એ નિયમ પણ અહીંયા લાગુ પડે છે, અને અહીંયા આપણે આ પૂર્વ પ્રત્યયવાળો નિયમ પણ લાગુ પડે છે કે જ્યારે ઊન પૂર્વ પ્રત્યય તરીકે હોય એટલે કે પ્રિફિક્સ તરીકે હોય ત્યારે આ ઉ છે, આ ઉ છે એ હસ્વ ઉ આવે. તો એ મુજબ આપણે આ શબ્દો છે તેમાં સૌથી પહેલાં છે ઉન્મત્ત. ઉન્મત્ત એટલે અનરૂલી, જેનો કોઈ પણ નિયમ વગરનું હોય એ અનરૂલી, ઉન્મત્ત. તો આપણે જોઈ શકીએ છીએ કે અર્ધ સંયુક્તાક્ષરવાળો પણ છે અને પૂર્વ પ્રત્યયવાળો છે, કેમ કે આ મત એક શબ્દ છે એની આગળ આપણે ઊન લગાડીએ છીએ એટલે. એના પછી છે ઉન્માદ.
ઉન્માદ એટલે કે મેડનેસ, ક્રેઝીનેસ, એક જાતનું ઉન્માદ. તો અહીંયા પણ આપણે જોઈ શકો છો કે હસ્વ ઉ છે અને અર્ધાક્ષરવાળો જે આપણે જોડાક્ષરવાળો નિયમ છે એ પણ લાગુ પડે. પછી છે ઉન્મુખ. ઉન્મુખ એટલે કે open minded, looking up always, so ઉન્મુખ, તો એ પણ એવી રીતે છે. એના પછીનું છે ઉન્નત. અહીંયા ન આમ અને ન આમ એવી રીતે આમ આવી રીતે લખ્યું છે. ઉન્નત થવું એટલે કે હાઈ, એલિવેટેડ, બરોબર છે. તો આ ઊનવાળા શબ્દ હતા કે જેની અંદર આપણે પૂર્વ પ્રત્યય ઊનનો ઉપયોગ કરેલો છે અને અહીંયા જોડાક્ષરવાળો નિયમ પણ આપણે જોઈ શકીએ છીએ. તો તમને હવે બીના પછીનું જે ઉપવાળા છે એ આપણે જોઈએ. તો અહીંયા આપણે જે પૂર્વ પ્રત્યય એટલે પ્રિફિક્સ તરીકે શબ્દ લીધો છે એ છે ઉપ. અહીંયા ઉપ છે એ આખો જ છે, પ અડધો નથી, એટલે અહીંયા આપણે આ જ નિયમ લાગુ પડશે કે પૂર્વ પ્રત્યય તરીકે જ્યારે વપરાયેલો હોય ઉપ, તો એ ઉ હોય એ હસ્વ ઉ આવે. તો અહીંયા છે સૌથી પહેલો શબ્દ છે ઉપકથા. કથા એક શબ્દ છે, એની આગળ આપણે ઉપ જોડીએ છીએ એટલે આપણને કથા વિશે વધારે માહિતી મળે. કથા એટલે કે સ્ટોરી, અને એની આગળ આપણે ઉપ કર્યો એટલે એ થયું સબ સ્ટોરી, બરોબર છે. સ્ટોરી છે પણ કેવી સ્ટોરી છે કે સબ સ્ટોરી છે, મેઇન સ્ટોરી નથી, એ આપણને આના આની ઉપરથી જાણવા મળે છે. એટલે અહીંયા ઉપ છે એ પૂર્વ પ્રત્યય પ્રિફિક્સ તરીકે ઉપયોગ થયેલો છે. અહીંયા એ જ નિયમ લાગુ પડશે, કેમ કે અહીંયા ક્યાંય પણ પ અડધો કે જોડાક્ષર કે સંયુક્તાક્ષર નથી એટલા માટે. હવે એના પછીનો જે શબ્દ છે એ છે ઉપક્રમ. ઉપક્રમ એટલે બિગિનિંગ એમ થાય, આપણે અનુક્રમણિકા કહીએ, ઇન્ડેક્સ, એવી રીતે ઉપક્રમ એકબીજાના ક્રમમાં આવે. કેવો ક્રમ? તો કે ઉપક્રમ. એટલે આ પ્રિફિક્સ તરીકે એટલે કે પૂર્વ પ્રત્યય તરીકે છે, એટલે કે ઉ છે એ હસ્વ ઉ છે. એના પછીનો જે શબ્દ છે એ છે ઉપગ્રહ. આ ઉપ અને ગ્રહ એવી રીતે. તો આ ગ્રહ એટલે કે પ્લેનેટ, પણ કેવો પ્લેનેટ? તો કે ઉપગ્રહ, અ માઇનોર પ્લેનેટ, આપણને એ વધારે ખબર પડે છે એટલા માટે. તો આ ઉપ છે અહીંયા પણ પૂર્વ પ્રત્યય એટલે પ્રિફિક્સ છે, એટલે કે હસ્વ ઉ આપણે કર્યો છે. એના પછી છે ઉપનામ. નામ એ તો બધા પાસે નામ હોય, નેમ, પણ કેવું નામ? તો કે ઉપનામ, એટલે એનો અર્થ થાય નિકનેમ. અહીંયા નિકનેમ એટલે કે ઉપનામ. અહીંયા ઉપ છે એ પૂર્વ પ્રત્યય એટલે કે પ્રિફિક્સ તરીકે છે. એના પછી છે ઉપપ્રમુખ એટલે કે વાઇસ પ્રેસિડેન્ટ. પ્રમુખ એટલે પ્રેસિડેન્ટ, પણ આપણને ખબર નથી કેવો પ્રેસિડેન્ટ, પણ જ્યારે આપણે ઉપપ્રમુખ કહીએ, આ ઉપ જે પ્રિફિક્સ તરીકે આગળ આવે ત્યારે આપણને ખબર પડે છે કે વાઇસ પ્રેસિડેન્ટ છે, બરોબર છે. એટલે આ ઉપપ્રમુખ, તો અહીંયા જે ઉપ છે એ અહીંયા પૂર્વ પ્રત્યય એટલે કે પ્રિફિક્સ તરીકે વપરાયેલું છે, એટલે એ આપણે હસ્વ ઉ છે. તો આપણે આ નિયમ અહીંયા જોયો કે જ્યારે પૂર્વ પ્રત્યય એટલે પ્રિફિક્સ તરીકે આ બધા શબ્દો હોય ઉપ, ઊન, ઉદ, બધા, તો આપણે એને હસ્વ ઉ કરીએ છીએ. તો મિત્રો, તમને સરખી રીતે આ સમજાઈ ગયું હશે અને તમે ડિક્શનરીની પણ તમે આ બધું જોઈ શકો છો અને મેક શ્યોર કરી શકો છો કે કેવી રીતે છે બધું. તો આ વીડિયો જોવા માટે આપનો ખૂબ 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 આભાર અને thank you.